બનાસકાંઠાના પાલનપુરમાં 1000 જેટલી આશા વર્કરોએ વિવિધ માંગણીઓ સાથે રેલી યોજી હતી. કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. આશા વર્કરોની જિલ્લા કલેક્ટર આવેદનપત્ર પાઠવી પોતાની માંગણીઓની રજૂઆત કરી હતી અને જો આગામી સમયમાં આશા વર્કરો માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો હડતાળની ચીમકી ઉચ્ચારી હતી.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી આશા વર્કર બહેનો મળીને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એપ્રિલ 2023 અત્યાર સુધી 9 મહિના સુધીનો જો 50% ટોપઅપ વધારો બહેનોને મળ્યો નથી. 2500નો વધારો વાવ તાલુકાની અંદર એપ્રિલથી અત્યાર સુધી મળ્યો નથી. તો આ બહેનો જ્યારે આરોગ્યની મહત્વની કામગીરી કરી રહ્યા છે, માતા મરણ અને બાળ મરણ ઘટાડી રહ્યા છે, મેલેરિયા નાબૂદી, પોલિયો નિવારણ કરી રહ્યા છે, તો આ બહેનોને એમના હકનું વેતન જ્યારે મળતું ન હોય, 9-9 મહિના સુધી એમનું વેતન ન મળતા હોય, ત્યારે આ બહેનોમાં ભારે અસંતોષ દેખાઈ રહ્યો છે. જો બહેનોને ટૂંક સમયમાં વેતન એમનું નહીં મળે તો એ લોકો કામગીરીથી અળગા થઈને હડતાલ કરશે અને એ હડતાલ દરમિયાન માતા મરણ, બાળ મરણ અથવા બીજી કોઈ પણ આરોગ્યની આપત્તિજનક ઊભી થશે તો એ સંપૂર્ણ જવાબદારી જે તે વહીવટી અધિકારી સાહેબશ્રીની રહેશે.
દૂર દૂરના વિસ્તારોમાં આશા વર્કર ફિલ્ડ તરીકે કામ કરે છે. આજે એપ્રિલ 2023થી આજ સુધી વધારો કે 50% કોઈ બેનને ચૂકવવામાં આવ્યો નથી અને બહુ અસંતોષ છીએ અમે. અને સરકારને અમે તાત્કાલિક ને તાત્કાલિક જો અમારો પગાર અને વધારો નખાઈ જાય અઠવાડિયાની અંદર તો બરોબર છે, નહીં તો અમે અઠવાડિયા અંદર પૂરી હડતાલ ઉપર ઉતરવાના છે બહેનો. અને જો હડતાલ ઉપર ઉતરશું તો માતા મરણ, બાળ મરણ જે તે થશે એની જવાબદારી પૂરી આરોગ્યની રહેશે.